વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ વડોદરા દ્વારા નેશનલ પેન્શન સિસ્ટમ નવી પેન્શન નીતિના વિરોધમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ એનએફઆઈઆર આઈએનટીયુસી આઈટીએફ વડોદરા દ્વારા નેશનલ પેન્શન સિસ્ટમ નવી પેન્શન નીતિના વિરોધમાં તારીખ 9/1/2024ને મંગળવારના રોજ પ્રતાપનગર ડીઆરએમ ઓફિસ કમ્પાઉન્ડમાં ડબલ્યુઆરએમએસ ઓફિસના પ્રાંગણમાં ધરણાનું આયોજન કરવામાં આવ્યું. આ ધરણા પ્રદર્શનમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના પ્રમુખ શ્રી શરીફખાન પઠાણ, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના વડોદરાના મંડળ મંત્રી શ્રી એસડી મીના અને મંડળ અધ્યક્ષ શ્રી તપન ચૌધરીની આગેવાની હેઠળ ભરૂચ, આણંદ, નડિયાદ, ગોધરા, ડભોઈ સહિત વિવિધ સ્ટેશનોના કર્મચારીઓ ઉપસ્થિત રહી અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. પેન્શન એ તો એમ્પ્લોયની મીઠી ઈચ્છા દ્વારા આપવામાં આવેલ બક્ષિસ કે કૃપા છે, પરંતુ તે ભૂતકાળની સેવાઓ માટે ચૂકવણી છે. તેને સામાજિક આર્થિક ન્યાય તરફ યોગ્ય પગલાં તરીકે ગણવામાં આવે છે અને તે અસર માટે એક નક્કર ખાતરી છે જેમાં કર્મચારી તેની વૃદ્ધાવસ્થા છીનવાઈ નથી. સરકાર અને તેના કર્મચારીઓ વચ્ચે સંઘર્ષને ટાળવા માટે એનએફઆઈઆર ફરી એકવાર ભારત સરકારને નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ નાબૂદ કરવા અને જાન્યુઆરી 2004થી ઉદાર પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા માટે સમીક્ષા કરવા અપીલ કરેલ છે. આ મુદ્દા પણ છે National Joint Councillor of Action Committee એનજેસીએના United forum દ્વારા લેવામાં આવે છે અને સામાન્ય રીતે કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને ખાસ કરીને રેલવે કર્મચારીઓના સંગઠન સાથે સતત સંઘર્ષ શરૂ કરવા માટે વિવિધ સ્તરે આંદોલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેવા કે મુંબઈ, વડોદરા, અમદાવાદ, રાજકોટ, ભાવનગર અને રતલામ.
ये सभी केंद्रीय कर्मचारी नई पेंशन स्कीम से नाराज़ है, जो कि 1/1/2004 से लागू किया है, क्योंकि पुरानी पेंशन स्कीम में कर्मचारी को एक सामाजिक सुरक्षा थी कि रिटायरमेंट सेवानिवृत्ति के बाद उसको पेंशन मिलती थी, उसके गुजर जाने के बाद उसकी विधवा को पेंशन मिलती थी, विधवा पुत्री को पेंशन मिलती थी, तलाकशुदा पुत्री को पेंशन मिलती थी, अविवाहित पुत्री को पेंशन मिलती थी, मेंटली रिटायर हैंडीकैप बच्चे, एक सामाजिक सुरक्षा थी कि परिवार की एक गारंटी थी कि वो रिटायरमेंट के बाद जीवन यापन चलेगा। नई पेंशन स्कीम में अभी कोई पता नहीं है कि पैसा कहाँ जाएगा, कैसे मिलेगा और क्या गारंटी है, और परिवार को कोई पेंशन नहीं मिलेगी, ये बात की पक्की गारंटी है कि परिवार को कोई पेंशन नहीं है। इसलिए कर्मचारी नाराज़ है कि रिटायरमेंट के बाद आज 30-40 साल की सर्विस देने के बाद अगर सेवानिवृत्ति के बाद उसके परिवार की सुरक्षा नहीं है तो ऐसी न्यू पेंशन स्कीम हमें नहीं चाहिए। और इसी का विरोध सभी केंद्रीय कर्मचारी कर रहे हैं, पूरे देश में कर रहे हैं। और केंद्रीय हमारे सभी मजदूर संगठन है, उसमें डॉक्टर राघवैया हमारे महामंत्री NFIR हैं, उनके आह्वान पर आज ये विरोध प्रदर्शन हो रहा है और संपूर्ण भारत में हो रहा है कि हमें NPS नहीं चाहिए। मैं SD Meena, division secretary, western railway Mazdoor Sangh, Baroda.
1/1/2004થી ભારત સરકારે 1/1/2004 પછી જે પણ નવા કર્મચારી રેલવેમાં અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોય સ્ટેટ ગવર્મેન્ટમાં ભરતી થયા તેમને નવી પેન્શન સ્કીમમાં આવરી લેવામાં આવ્યા. જૂની પેન્શન સ્કીમ રદ કરીને નવી પેન્શન સ્કીમ બહાલ કરી. તો જૂની પેન્શન સ્કીમમાં જે પ્રાવધાનો હતા, જે બેનિફિટ અને જે લાભ જૂની પેન્શન સ્કીમમાં કર્મચારીને એક તો guaranteed pension, 50% pension, guaranteed pension, એમના પરિવારજનોને રિટાયર્ડ, મેન્ટલી રિટાર્ડેડ બાળકો, ફિઝિકલી હેન્ડીકેપ બાળકો, વિધવા કર્મચારીની પુત્રી, અનમેરિડ ડોટર કર્મચારીની, એને આ બધા લાભો પુરાની પેન્શન સ્કીમમાં મળતા હતા, જે નવી પેન્શન સ્કીમમાં મળતા નથી. નવી પેન્શન સ્કીમમાં 10%ના હિસાબે કર્મચારીના પગારમાંથી પૈસા કપાય છે. એનું ઇન્વેસ્ટમેન્ટ કાં થાય છે શું કોઈને કંઈ ખબર નથી. જૂની પેન્શન સ્કીમમાં આ પ્રમાણે કોઈ કન્ટ્રીબ્યુશન રેલવે કર્મચારીઓના પગારમાંથી કપાતું નહોતું. તો ઘણી બધી વાર સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના જજમેન્ટ છે કે પેન્શન આપવું એ કર્મચારીની સુરક્ષા અને એમના પરિવારની સુરક્ષા રિટાયરમેન્ટના 30, 35, 40 વર્ષ પછી એ સરકારશ્રીનું કામ છે. એટલે પેન્શન આપવું એ સરકારની જવાબદારી છે અને એને સરકારે નિભાવવી જોઈએ. પણ નવી પેન્શન સ્કીમને લઈને કર્મચારી ઘણા આંદોલિત છે. નેશનલ ફેડરેશન ઓફ ઇન્ડિયન રેલવેમેનના અમારા બાહોશ મહામંત્રી ડૉક્ટર એમ રાઘવૈયાજી, એમને અને National Joint Action of Committee બની દિલ્હીમાં, નેશનલ ફોરમ, એમાં કેન્દ્રીય કર્મચારીઓના defence, production unit, income tax અને સ્ટેટ ગવર્મેન્ટના કર્મચારીના નેતાઓ અને નેશનલ ફોરમ બનાવ્યું. અને એમાં આપને વિદિત છે તેમ રામલીલા મેદાન પર લગભગ 15થી 20-25 લાખ કર્મચારીઓ ભેગા થયા, આંદોલન કર્યું, રેલી કાઢી અને સરકારનું ધ્યાન આકર્ષિત કરવા આવ્યું કે ભાઈ આ નવી પેન્શન સ્કીમ રદ થવી જોઈએ, પુરાની પેન્શન સ્કીમ લોકોને પાછી આપવી જોઈએ. 6થી 7 લાખ કર્મચારી નવા રેલવેમાં યુવાઓ જોડાયા, એમનું અને એમના ભવિષ્યનું, એમના પરિવારના ભવિષ્ય અંધકારમય થશે. કંઈ નવી પેન્શન સ્કીમમાં ઘણા બધા પ્રાવધાન નથી. તો આ આજે અમે વેસ્ટર્ન રેલવેમાં, પૂરી ભારતીય રેલવેમાં, વેસ્ટર્ન રેલવેમાં બધા મંડળો, રાજકોટ, ભાવનગર, અમદાવાદ, મુંબઈ, વડોદરા, દરેક જગ્યાએ ધરણા અને રેલીના કાર્યક્રમ કરીને અમે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છીએ. 21 અને 22 ડિસેમ્બરે કર્મચારીઓથી પૂરી ભારતીય રેલો પર રાઘવૈયાજીના આદેશ અને વેસ્ટર્ન રેલવેમાં સાથી કાબરજી અને મારા પ્રયાસોથી અમે કર્મચારીઓને એ પૂછવામાં આવ્યું કે નવી પેન્શન સ્કીમ રદ કરવાના પક્ષમાં તમે છો કે નહીં, હો તો મતદાન, ગુપ્ત મતદાન કરાવડાયું અને ગુપ્ત મતદાનમાં કર્મચારીઓએ 95થી 97% કર્મચારીઓએ પક્ષમાં છે કે ભાઈ, આ નવી પેન્શન સ્કીમ રદ થવી જોઈએ અને જૂની પેન્શન સ્કીમ બહાલ થવી જોઈએ, જેથી કર્મચારી અને એમના પરિવારની સુરક્ષા જળવાઈ રહે રિટાયરમેન્ટ પછી.
Subscribe now and press the bell icon. Never miss an update.